નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના લાલબાગ એસ.આર.પી મેદાન ખાતે ગુજરાત વણકર સમાજ દ્વારા પ્રથમ ડે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. સમાજના યુવાનોને મોબાઈલની કુટેવમાંથી મુક્ત કરી મેદાનમાં રમતા કરવા અને વડીલ સન્માન સહિતની સારી આદતો કેળવવા વણકર સમાજ આગળ આવ્યો છે. ઓલ ગુજરાત વણકર સમાજ દ્વારા પ્રથમ ડે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. આજથી લાલબાગ એસ.આર.પી મેદાન ખાતે શરૂ થયેલી વણકર સમાજની આઈપીએલ જેવી આ સ્પર્ધામાં રાજ્યના વિવિધ જિલ્લાઓની ચુમ્માળીસ ટીમો વિજેતા બનવા મેદાનમાં ઉતરી છે. આયોજક સમિતિના અરુણ રાજે જણાવ્યું હતું કે તેના આયોજનથી સમાજના લોકોનો પરસ્પર પરિચય વધશે અને સમાજની એકતાને નવું બળ અને વેગ મળશે.
આજે વડોદરા S R P Police Training School, Lalbagh ખાતે ઓલ ગુજરાત વણકર સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે આજે આ એક ઐતિહાસિક ઘટના ઘટી છે. ઇતિહાસમાં પહેલીવાર ઓલ ગુજરાત વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. ગુજરાતના મોટે ભાગના જિલ્લાઓમાંથી ચુમ્માલીસથી પણ વધારે ટીમોએ ભાગ લીધો છે અને આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ છે કે સમાજના યુવાનોને સમાજ માટે લાગણી જાગે, એકતા વધે, ભાઈચારો વધે અને વડીલોનું તેઓ સન્માન કરે, એવો મુખ્ય ઉદ્દેશ છે. અને ખ- સૌથી મહત્ત્વની વાત કે યુવાનો બને એટલો મોબાઈલનો ઉપયોગ ઓછો કરે અને ગ્રાઉન્ડ પર રહી પોતાની ફિટનેસને કાળજી રાખે, એ ઉદ્દેશથી આજે અમે લોકોએ આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.